હા, એ બોલાવવા માટે ને બાપુ સારો ભાવ મળશે. કેટલા વીઘાના કેટલા ધાર્યા છે? કેટલા? બરાબર. હટ સારો ભાવ આવશે ને હટ નિકાલ આવશે. જો આશીર્વાદ. દિવાળી પહેલા પતી જાય, ટોકન થઈ જાય, ટોકન થઈ જાય. બોલ ભાઈ, એ આવું કરી આલો. શું કર્યું? જાવું છો છો બોલ. વિશાલભાઈને મળી લે. ખમા. બે અગરબત્તી ચાલુ કરો, માતાજી ઉપર ટેક મૂકો, બધી રીતે શાંતિ થાય એટલે માતા કે કરવું. બરોબર? કોણ યાર એક દોરો બચ્યો માતાનો. બોલ ભાઈ, છે ગોમના હળવદ મોરબી પાસે ના તે બ્રાહ્મણ. બ્રાહ્મણ હાચા, પણ ત્રણ ઘર છો તમારા. બોલો, ત્રણ ઘર છો ને એમાંથી એક કરથર કોની ને બે કરથરો કોની? મકાન જૂની કરથરો ત્રણ. હા, ત્રણ ડોહા કે તો હાચા. પછી જગ્યા કોની લીધેલી? એ બ્રાહ્મણે. અને એના પેલા ભાઈ મગજ કોમ નતો કરતો એ દાડાની વાત. એમાં એક જગ્યાના ખોદિયાની લીધેલી તમે. કોઈ બસ્તર ન હોય ને એવી જગ્યા લીધેલી છે. એ એનું એનું દેવ છે ઓના પર, અને દેવે મગજ ફેરવ્યું છે આ ભાઈનું. પણ એક લીંબુ એક મુઠ્ઠી અડન માથ ફેરવીને બહાર પહોંચ્યું ને શાંતિ થઈ જાય એટલે માતા કે તમારે કરવું. રેડી? તો ત્રણ મહિના માતા ઉપર વિશ્વાસ મેલ્યો, મજા થઈ જાય. અવાજ નહીં ભાઈ, ઉપવાસ કરજો, હળવદ છેટું પડે, મહિને આવવાનું. બે અગરબત્તી ચાલુ કરો, શાંતિ થઈ જાય.
એ બધું રેડી થઈ જાય. મેં કીધું ને બે અગરબત્તી ચાલુ કરશો ને એક દોરો બધજો એટલે મનોમન ટેક મૂકજો, કમ્પ્લીટ થવા મળશે. હા બધો બોલો ભાઈ આગળ વેલા ભાઈ
ભાઈ કાકા નીચે આવી જાજો જલ્દી હેડો. માં જઈ જાજો.
હવે કરાવી દે તો તાર બે અગરબત્તી ચાલુ કરી મા ઉપર ટેક મૂકી દે, કમ્પ્લીટ થઈ જાય. રેડી?
નીચે આવતા
ભલે.
નહીં પૂછવું, નીચે આવતા તમારો નંબર આવે એટલે પૂછજો.
છે ગોમનું શેની દુકાન છે? હમ ભાગીદાર કોને કર્યો હતો? એને ગોટાળો કરી દીધો, બધો ગોટાળો થઈ ગયો. મને માં દેવું કર્યું છે, જેટલા દેવું કર્યું. બે અગરબત્તી ચાલુ કરી મા ઉપર ટેક રાખ, જે કર્યું છે ધીરે ધીરે ભરે જા. એ તો તે હાથે કરીને બોલાયા હતા ને મા સંજો ભાગ રાખવો હતો ભુવન, એ તો તે મોડે ભાગ કરાયો હતો મને. હા, એટલે હવે બે અગરબત્તી કઈ મા ઉપર ટેક મૂકી દે, પતી જાય, થઈ જાય. બોલ ભાઈ.
કેટલા સુધી હોય મનીષભાઈ? કેટલા ટાઈમ સુધી હોય?
હા બોલ, કેટલા બોલા ભાઈ?
અચ્છા.
બરાબર, જન્મથી છે. તમે મોદી મોદી કરો પણ જન્મથી વખો છો ભાઈ. દોરો બોધન તકલીફ મટી જાય તો માતા કે તમારે કરવું. રેડી? બે અગરબત્તી ચાલુ કરો, ટેક મૂકી દો, બધી રીતે શાંતિ થાય એટલે દેવ કે તમારો બરોબર કરવું. હા, હે,
નંબર નથી એનો. અડધો નંબર એનો.
હું કીધું કે દોરો લઈ જાઓ ને બોધો તમે અને માતા ઉપર મનોમન ટેક મૂકો, મટી જાય. સિરિયસ વસ્તુમાં ટેક મૂકી દેવાની હોય, એમાં લોબુ કોઈ પૂછપરછ ન હોય, મટી જશે એટલું પૂછું તમને. હાલ ગણવાની જરૂર નહીં. શું છે બીજું છે ચોથી આવ્યું એ નહીં, હાલ મટાડવા વાળી કરો. હાલ મટી જાય એટલે માતા કે તમારે કરવું જ છે ને. બોલો ભાઈ, આ ભાઈ
આઈડિયા આવે
સોને સોને દારૂ કોણ પી જાય? દારૂ કોણ પી જાય? આલ્કોહોલ
થાચા બેઠા હતા હોય આ બધા ઉભા ઉભા રહ્યા.
હે પીવતો તો હતો ને, આલ્કોહોલ પીતો જાય છે ને, પીવે છે, પીવે છે. ધંધો ઠેકાણે લાવું કે નહીં લાવો? પાછો ભાઈ છેલ્લે બિયરે પીતો હશે, છેલ્લે બિયરે પીતો હશે. તું કોક દારૂ પીવે, રોજે પીવે, મૂળ દારૂ એ દારૂ છે. સારું, બે અગરબત્તી માતાજીને ચાલુ કરીને તારા ઘરમાં દુકાનમાં ધંધામાં શાંતિ થઈ જાય એટલે માતા કે કરવું. પછી એક તમારે પિતૃ પૂર્વજનું કરવું. સરી સિકોતર, સતી સિકોતર છે તમને, તમને વખવા લે હાથ ઓમકારી સતી હોળમી સતી શિકોતરે બાળ શિકોતર. હાલ બે અગરબત્તી ચાલુ કરો, શાંતિ થઈ જાય એટલે માતા કે કરવું. બોલો પેલા ભાઈ આગળ બોલો. હાલ એક દોરો પહોંચ્યો માતાનો.
આગળ પી પી પીને આવ રટે ક્યાં થાય.
સેવા ગુજર પ્રજાપતિ પગ પકડાઈ જાય છે. ગોગો છો બેહાડેલો, ગોગાને ઠેકાણું નહીં હજે, એનું ઠેકાણું કરો એટલે વખા મટી જાય. બે અગરબત્તી ચાલુ કરો ને પગ મટી જાય એટલે ગોગાનું હાચું પાકું કરી દો વ્યવસ્થિત. રેડી છે એ ખરો છે મારે, એટલું કરો એટલે શાંતિ તમારે. બરાબર.
એક દોરો બાંધ્યો, મનોમન માતાની ટેકલીઓ મટી જશે. બોલ ભાઈ, મટી જાય. તાર ચાલુ રાખે ચાલુ, બાકી મેં તને કીધું કે આ વાત છે, મોનું કરશે એટલે શાંત. હા બોલો ભાઈ આગળ. ક્યાં ગામના? ગાડી લઈને આવ્યા. બોલ ભાઈ, દારૂ કોણ પીવે? તું પીવે છે રોજ? દારૂ બંધ કરીને પસાય માર ભાઈ. દારૂ બંધ કરી પસાય માર ભાઈ. કે બોજ પંદર દાડા વીસ દાડા નહીં પીતો, મહિનો નથી પીતો, પછી અગરબત્તી ને કે ઊંધું થાય. તું પીતા વણો નહીં રે, મારી માતા તને પસાઈને વણી નહીં રે, મેટાઈ જાય. એટલે દારૂ બંધ કરીને બે અગરબત્તી ચાલુ કર. બોલ ભાઈ, એ તો મળી જાય. ડોક્ટરે કીધું હોય સીસી સ્કેન માટે તો જવાનું, પછી સાસઠ દિવસે તો રિપોર્ટ તમારો નોર્મલ આવશે. રેડી? અત્યારે એક વખત જઈને બે અગરબત્તી કરે જાય. બેહાડો અહીંયા, નીચે બેહાડો અહીંયા. છે ગામના શું થાય છે? કિડની ખલાસ છે, ડોક્ટર પોણી ડાયાલિસિસ ચાલુ છે. માતાજીનો એક દોરો બાંધીને બે અગરબત્તી ચાલુ કરી દો. તમે એક દોરો બાંધ્યો, મનોમન મારી જોગમાં ટેક રાખો, મટી જશે. એ બધું પછી કરવાનું. મટે તને નક્કી થાય ને કે ચેનું છે. મટ્યા વખતે ચેનો વ્યવહાર કરાવવાનો? આટલું કરો, તમને ફરક પડે, તમારે શાંતિ થવા મળે એટલે દેવ કે તમારે કરવું. બોલ ભાઈ, પણ હજાર પપ્પામાં નાકા ફેદવા જાહો કોઈ દાડું દુઃખ નથી મટવાનું. તમે શું કરો, નાકું પેલું ફેદો, નાકું ફેદો એટલે કે હવે નથી મટતો એટલે ભૂવો છૂટો કરો. પેલું મટવા વાળી રાખો, પછી નાકું ગોતો કે ભાઈ શેનું છે, દુઃખ મટી જાય. તો મેળ નહીં આવે. દારૂ પીતા હોત મેળ તો વખો વધારે થાય, પણ મન ન કહેતા.
તમે બે અગરબત્તી ચાલુ રાખો, મા ઉપર ટેક મૂકી દો, તમારું મનોમન ટોપો માતાને ભળાવો, તમારું કોમ નીકળવા મળશે. આશીર્વાદ. બોલો બોલો ભાઈ, આગળ શું થાય છે? તકલીફ શું થાય છે?
બસ હોય
જે કોમ
બધા.
પેલો ઘરે ગરમ ડખો પડ્યો તમારે,
કરો હમણાં.
ઘરે ગરમ ડખો પડ્યો છે, એમાં વઢેલા છો, માતા ઉપર આવીએ હાચી
લે
વટ પડ્યો તો ખરી કે ઘરે ગરમ?
તમારી ગાડી આવી
હા
બાઈક લે
બરાબર.
ચો મેલી ભાઈ.
એ વર્તમાન ન કહે, તમે તાર મનોમન માતા પર ટેક મૂકો, બે અગરબત્તી ચાલુ કરો ને આ વખો મટી જાય, બધી રીતે શાંતિ થાય, એટલે માતા કે તમારું વ્રત રેડી. બાકી માતા એ હાચી, વખાવાળી માતા ખરી, શાંતિ થઈ જશે. ત્રણ મહિના ટેક મૂકી દો મા ઉપર. ચાલો એક દોરો બાંધજો માતા ઉપર, મનોમન ટેક મૂકી દો, મટી જાય. બાયડીનો તકલીફ છે એમ બોલ બોલ હે, એ તારી રાખવાની પોસ ને સત્તર લઈ જાય. આપણે આપણી બાયડીનું ધ્યાન રાખવું પડે, સમજે? દુનિયામાં આવા બધા પ્રશ્નો સોલ્વ કરવા માટે દેવ ના, દુઃખ માટે દેવ છે. બાયડીઓ ના રહી માતા શું કરે બાપરે? એ જાણે જ છે બધું. મારા મોટે શું લેવા કેવું છે? ખોટું ગાદી ઉપર બેઠા ને ખોટું પાપમાં બેઠા, એને બધી ખબર છે. અને એની બાયડી એને મોઢે કહે છે, એની બાયડી એને મોઢે કહે છે, એને તો ચોરી છુપે કહે છે. જે છે એ છે, ઓને ખબર છે. ખોટી આબરૂ હલકી શું કરવા કરે છે? તાર મનોમન ટેક મુક માતા ઉપર જા રેડી.
ભણવાની તો છે વસ્તુ એવી ભૂખ લાગી અને મારે ઈચ્છા માતાજી માતા હતા.
પણ તું પરીક્ષા ચાલતો નહીં.
હાલી હતી એક હાલી હમણાં.
એક વાર આલી, બીજી વાર ચોય આલી. તો પેલો ઉઠો નથી હોત તો તને નોકરી ચોથી મળે? તને હું આશીર્વાદ આલું ચમચમ તને વસવું પડે. પેલા વસ બાર મહિને, પછી આ આશીર્વાદ લેવા.
પરબતભાઈ લઈ
આટલું કરે. ચલો ભાઈ, આગળ બોલો. નંબર આવ્યું નીકળવું છે. બોલ ભાઈ, પેલા તમે પીતા હતા, હવે છોકરો પીવે. હવે તમે પીવો છો, છોકરો પીવે છે. બરાબર. તમે એવા કર્યો તાર પીવા માંડ્યા ને? તમે ન પીતા તો છોકરો શીખે? શીખડાવ્યો જ તમે છે. ચમ બોલતા નહીં? મનોમન માતા પર ટેક મૂકીને બે અગરબત્તી ચાલુ કરો ને ત્રણ મહિનાનો વિશ્વામેલો દારૂ બંધ થઈ જાય. એક દાડો પકડીને લાઈનો ગાદી હાથમાં લઈને જો ભાઈ. નંબર બોલતા રહે. કયો નંબર છે?
મોજ તો
બરાબર, બોલો.
એકસો ઓગણત્રીસ એકસો ઓગણત્રીસ નંબર કર્યા મળી ખબર હે? સવારના છ વાગે મળીશ દરેક સીઝનમાં. એકસો ને ત્રેસઠ રૂપિયા સવારના છ વાગે આવે કે રાતમાં
મનોમન ટેક મૂકો, માતાજી પર વિશ્વાસ મેળવો, મટે જાય તો માતા કે કરવું.
સાડી ત્રણસો.
શું હું શું કહું છું? મનોમન મા ઉપર ટેક મૂકો. નવું મઢ કર્યું છે, દેરા બેહાડ્યા છે, લોસો પડ્યો છે આખો. હવે મઢ કર્યું, માતા બેહાડતી હતી, પચીસ છ બધું થઈ ગયું છે. હવે તમે હવે આમ કરો તો એના માટે હવે થોડી ધીરજ રાખવી પડશે. એટલેથી લોસો પડ્યો છે. હે, એ તો આમ જ કેમ રહેવાની વાત છે.
માતા ઉપર ટેક મૂકી જેવો, તમારા ઘરમાં શાંતિ થઈ જાય, બધી રીતે મજા થાય એટલે માતા કે તમારે કરવું. દોરો બચ્યો માતા નામથી મટી જશે. હશે બિહાર્યું તને આકોટો કરતા વાળાને પેલું બિહાર્યું છે, ભલે ને તાર માતાનું નાકું એટલે પડ્યું એ ખરું છે. દેવનું કરશે ત્યારે શાંતિ થાય. ઝાપડી લાવી ખરી, ઊંઘમાં એને ઉઠાડી દઈએ. ઝાપડી નો આવે છે. હા, ચોઈની શક્કર ધણી ને ખબર કેટલા ભુવા લાયા છે. ટાળો કરાય શેનો કરાયો? એ હગાના ડખામાં આયેલી માતા છે, હગાના ડખામાં આયેલી છે. ખરી ઉકણા હારા નહીં હશે એટલું માની લ્યો. પેલા મટવા જાવ, ત્રણ મહિના શાંતિ રહે, મજા રહે, એટલે આપણે માતા કે કરવું. એક લીંબુ એક મુઠ્ઠી અંદર માથ ફેરવીને બહાર બોધો અને તકલીફ મટી જાય બધાને, એટલે દેવ કે તમારે કરવું. લીંબુ અડદ છે ને. હવે કોઈ લાવવું ને પેલું દુઃખ મટાડો, પછી એને લાવવું. બોલો ભાઈ આગળ શેના લેતા તું ભરે માલ્યો તો બીજે તો તમારે તમારા ખૂટ્યા છે. એ હાલવતર પૂછીને તમે હાલતા ને લાવવાના હતા કે હવે માતા તું લઈ આવ. ચલો આગળ બોલો. એક મૂકીને બે અગરબત્તી ચાલુ કરી. બોલો ભાઈ. હે ચારે દારૂ પીવે છે, એ ત્રણે ત્રણ દારૂ પીવે છે. આ એક ચરક ચરક પી જાય છે. દેવનું કોઈ નહીં, દારૂનું છે જે છે. બે અગરબત્તી ચાલુ કરું, રેડી થઈ જાય એટલે હોળીમી સતી શિકોતર ઝાપડી મેલડી આ ચાર ખરા.
હે ના મેલેલું કોઈ નહીં, વખાણું છે આર્ય. બોલ ભાઈ, એક દોરો બાંધીને મનોમન ટેક લ્યો ને હો દાડાની બાધા લ્યો. ચલો દાડા હો હો દાડામાં રેડી ગટ મટી જાય તો માતા કે તમારે કરવું. અને એક પોધો દોરો માતા નામ થઈ રેડી, હંડ્રેડ દાડામાં રેડી થઈ જશે, સો દાડામાં રેડી થઈ જાય, વિશ્વાસ રાખજો, બધું થઈ જાય. બરોબર બરોબર.
ભાઈ એકસઠ આવી જવાનો કાકા આવી બધા હંગાત. હવે એક હજાર પૂછી હાથથી બબે નંબર બે નંબર પચાસ હતો બધાને કઈ પૂછવાનું ના હોય તો ભાઈ આવી જવાનું તમારે
ચેવો ગમના શું તકલીફ શું થતી હતી?
કાકા બાસઠ.
કીધું મનોમન ટેક મૂકી બે અગરબત્તી ચાલુ કરજો, મા ઉપર વિશ્વ મેલ્યો, તમારું કામ થવા મળશે, ચિંતા છોડો. બોલો,
કાકા આગળ બે. હા, અગરબત્તી ચાલુ માં.
બે અગરબત્તી ચાલુ કરો, મનોમન તમારું કોમ જે બાકી હોય એના પર ટેક મૂકો, તમારે કાર્ય થવા માંડે એટલે માતા કે તમારે કરવું.
વિશ્વાસ રાખો, તમારે કોણ થઈ જાય.
બોલો, છે નહીં? હવે એ તો કોકની સોડી પારકે સોડી ઉપર થોડી લવાય. હવે ઓને તમે વાવડ્યું તારે બીજે ડખો હતો, તારે હા પાડ્યો નહીં, એના ભરોસે રહી ગયા, તમે બીજો નથી ભાવ. બરોબર છે?
આવા ટકા આવે
હે કિસ્મતમાં હવે માથા ભારે છે, લાવી એટલા
હું મેલે એવું ને હું મેલે એવું.
હારી રીતે એવી થોડી વસ્તુ બીજી છપ્પન દાડામાં હકું થઈ જાય મારું. તમારી માતા કે તમારે કરવું. કોણ છે? શું જગ્યાએ?
દસ્તાવેજ તમારું નામ છે.
કાકા,
સારું, ખાલી કરી દે. રેડી? બોલો ભાઈ આગળ.
કાકા, ઊભા થા તમે. ત્રેસઠ નંબર આવ્યા.
શું થાય છે?
એક જ જાય. કોણ તમારા પતિ ગયો?
તમારી માતાનો કોઈ દો નહીં, એને ઘરનું છે.
તો નહીં આપો.
રેડી? એ એમ કાઢે ને એને ઘરનું હોય ને એમ કહીને બે અગરબત્તી ફેરવજો, મટી જાય એટલે દેવ કે એ કરજો. રેડી? બીજો એમ કાઢજો, દોરો લઈ દો, બંધ ન પડે. છોડીને છોડી મેલશે. જો કુંવાસી તમારો વખત હશે નહીં. એમ કાઢજો. બોલો ભાઈ આગળ.